તંત્ર પાસે અમારી માંગ અમે આવતા દિવસોમાં એ કહેશે તો અમે મૂકશું કે આનો આનો ઘણા બધા વિકલ્પો છે. એ લોકો ઘર વિહોણા ન થાય, વિકાસ પણ થાય, એવા ઘણા બધા વિકલ્પો હોય છે, પરંતુ આ લોકોને એના ભ્રષ્ટાચાર માટે જ કામ કરવું હોય છે માટે અને પોલીસનો અને તંત્રનો દુરુપયોગ કરવો હોય છે, એ મોટી મુશ્કેલી છે. અમે આ આંદોલન ગુજરાત વ્યાપી કરવાના છીએ અને મને વિશ્વાસ છે લોકો જ્યારે જાગે, ઇન્દ્રનીલ રાજગુરુ માગે કે કોંગ્રેસ માગે, ન મળે બની શકે, પણ લોકો જ્યારે એનો અધિકાર માગે ત્યારે ગમે એવી ભલભલી સરકાર હોય, એ ચાહે ભલભલો કલેક્ટર હોય કે ભલભલો આગેવાન હોય કે એ ગમે એવી ખુરશી ઉપર બેઠો હોય, એણે લોકોનો અવાજ સાંભળવો પડે અને આનો અવાજ સંભળાશે જ અને આખા ગુજરાતમાંથી અવાજ ઊભો થશે. અમે એને સંપૂર્ણપણે ટેકો આપીએ છીએ અને કાલ સવારે કોઈ મધ્યમ વર્ગના પીપીપી યોજના ઉપર પણ આ લોકો કરશે. બસ સ્ટેન્ડ વેચ્યા, તમને અગત્યની જગ્યાઓ વેચી પીપીપી યોજનાના નામે ભ્રષ્ટાચાર માટે કરે છે. આવું જ્યાં કંઈ થશે ને જ્યાં લોકો અમારી પાસે આવશે ત્યાં અમે ચોક્કસ એમની સાથે રહેશું. નહીં, અમે એવું કહ્યું હતું કે ત્રીસ ગાડી લઈને નોટિસ દેવા આવ્યા હતા, ત્રણસો ગાડી લઈને આવે તો પણ અમારી રેલી નીકળશે. અને પોલીસ કમિશનરને પણ આ તકે હું કહેવા માગું છું કે તમારી એક બદલીની બીકે મહેરબાની કરીને અમારી હારે સંઘર્ષમાં ભાજપ વતી ઉતરવાનું ટાળજો. તમે તમારે પોલીસ તંત્રે કયાગરા રહેવું પડે છે અમે માનીએ છીએ, પરંતુ હવે નાના માણસની આતરડી કકડે, એ આતરડી કકડે એના ભોગ તમે ન બનો એવું હું આ આ તકે પોલીસને વિનંતી કરું છું. એટલે આ અમે તો કંઈ બનાવ્યો નથી, અમે કંઈ નોટિસો આપી નથી, અમારા કહેવાથી તંત્ર નોટિસ નથી આપતું. તો બની શકે કે ભાજપને હું માનું છું કે ચૂંટણી મુદ્દા કરતાં પણ એ લોકોને એના ભ્રષ્ટાચારમાં રસ છે. આંધળા થઈ અને લોકો મત આપે છે એનો દુરુપયોગ હવે એ લોકોને મત માટે નહીં, એ તો ખોટા મત નખાવીને આંધળા લોકોના મત મેળવીને સરકાર બનાવે છે. એટલે ચૂંટણી મુદ્દા કરતાં પણ એ લોકોનો ભ્રષ્ટાચારનો આ મુદ્દો હોય એવું હું માનું છું. છું ત્યારે આ સિસ્ટમ ઊભી કરવાનો એક ભાગ હતા એવા વિજયભાઈ રૂપાણી સીએમ પદે રહ્યા હોવા છતાં એની કઈ હદે અવગણના આ સિસ્ટમને લઈને થઈ હતી, એનાથી ભાજપના આગેવાનોએ, કાર્યકરોએ, આ પોલીસે પણ કેટલા પોલીસને મુશ્કેલીઓ પડી છે, અધિકારીઓએ કેટલા અધિકારીઓને આ સિસ્ટમમાં તકલીફો પડી છે, ભવિષ્યમાં કેટલી પડી શકે એની માનસિકતા યાદ રાખવાની જરૂર છે. આ રેલી દ્વારા આ અમે આંદોલન ચાલુ કરીએ છીએ. આ પચીસ વારનો અધિકાર કોઈનો ન છીનવાય એવી માનસિકતા લોકો કેળવે અને આ આંદોલન ન કેવલ રાજકોટ પૂરતું, આ આંદોલન ગુજરાત ગુજરાત વ્યાપી બનશે કે જ્યાં ગરીબની આતરડી કકડાવવાનું આ કામ કરી રહ્યા છે એની સામેનું આ આંદોલન થશે. હા, પહેલાં તો તમે એક સરસ વાત કરી, એમાં જવાબ છે કે આ લોકો કહે છે, એટલે તંત્ર, એટલે એમાં જ જવાબ એમાં જ જવાબ આવે છે કે એ લોકો સ્પષ્ટ નથી ત્યાં શું કરવું.
તંત્રએ કીધું છે, તંત્ર. હા.
અને વિકાસ કોને કહેવાય ભાઈ? વિકાસ સામાન્ય માણસને શાંતિથી રહી શકે એને વિકાસ કહેવાય. વિકાસ એટલે રિવરફ્રન્ટ જ વિકાસ છે? ના, એ વિકાસ છે, પણ એ ફક્ત વિકાસ નથી. રિવરફ્રન્ટ બનવો જોઈએ, અમારી ના નથી. એણે જાહેરાત કરી કેટલા સ્ક્વેર ફીટમાં રિવરફ્રન્ટ બનશે, કેટલા સ્ક્વેર ફીટ વેચવામાં આવશે, આમાં એનો ભ્રષ્ટાચાર છે. રિવરફ્રન્ટ માટેની જગ્યા કાઢીને બાકીમાં એને ભ્રષ્ટાચાર કરવો હશે. એની એની ડિટેલ આપી. વિકાસના નામે વિકાસના નામે અને હિન્દુ અને મુસ્લિમના નામે ગુજરાતના લોકોને છેતરવાનું કામ એના ભ્રષ્ટાચાર માટે આ બીજેપી કરી રહી છે. ત્યારે આ વાતમાં લોકો ન આવે એવી હું લોકોને પણ વિનંતી કરું છું. આપ સૌને પણ ખ્યાલ છે, હરેક પત્રકાર બહુ નજીકથી આ તંત્રને અને આ વહીવટને જોતો હોય છે, ત્યારે કે આ લગભગ બધા જ પગલાં એ લોકોના ભ્રષ્ટાચાર માટેના હોય છે. એના અમે નહીં, તમે પણ નજીકથી જોનાર સાક્ષીઓ છો. ત્યારે હું લોકો ગુજરાતના લોકોને વિનંતી કરીશ કે આ વિકાસ, આ મુસ્લિમ, આ હિન્દુ એના નામે જે રાજકારણ કરી અને સત્તા ઉપર પહોંચી અને ભ્રષ્ટ લોકોની જિંદગીની પણ દરકાર રાખ્યા વગર જે ભ્રષ્ટાચાર માટે ઊંધે કાન થાય છે, એ ભાજપની સરકાર અને એના કરતા હર્તાઓને ઓળખવાની જરૂર છે.